સરકારી કર્મચારીઓને હવે સ્થાવર મિલકત જાહેર કરવી પડશે. સ્થાવર મિલકત જાહેર કરવાની સમયમર્યાદામાં વધારો કરાયો, તો સામાન્ય વહીવટ વિભાગે આ પરિપત્ર કર્યો છે. કર્મચારીઓ માટે 15 જુલાઈ સુધી મુદત લંબાવાઈ છે. વર્ગ 3ના કર્મચારીઓને 2023ના વર્ષથી જ માહિતી આપવાની રહેશે. ફિક્સ પગાર હેઠળના કર્મચારીઓને પણ વિગતો આપવા સૂચના આપી દેવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મેહુલ જોડાઈ ગયા છે. મેહુલ, સરકારી કર્મચારીઓને લઈને સ્થાવર મિલકતને લઈને હવે એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. સ્થાવર મિલકત જે છે તેને જાહેર કરવી પડશે.
જી, બિલકુલ. દીપિકા, વાત કરવામાં આવે તો સ્થાવર મિલકત અંગે માહિતી જે છે તે વર્ગ 3ના કર્મચારીઓ આપવાની રહેશે. જે કર્મચારીઓ છે વર્ગ 3ના, તેમાં ફિક્સ પગારના કર્મચારીઓનો પણ સમાવેશ થાય છે. વર્ષ 2023ની આ સ્થાવર મિલકત જે છે તેની વિગતો ઓનલાઈન આપવાની રહેશે અને તે અંગે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. સમય મર્યાદા 15 જુલાઈ સુધી વધારવામાં આવી છે. 15 જુલાઈ સુધી તમામ જે વર્ગ 3ના કર્મચારીઓ છે તેમને આ વિગતો ભરવાની રહેશે. જી.
જી, આભાર મેહુલ, વિગત આપવા બદલ.